મહારાજ, gopinathjimaharaj આદિ દેવોના ચરણોમાં કોટી કોટી દંડવત. આજના સૌના હૃદયમાં આનંદ છે, ગઢપુરપતિ gopinathji મહારાજનો વિજય થયો છે. લક્ષ્મીનારાયણ દેવ હોય, gopinathjimaharaj હોય કે રાધારમણ દેવ હોય, આ બધા દેવને માધ્યમ રાખી અને અત્યારના ત્રણેય બોર્ડ માત્ર ને માત્ર દેવનું સાનિધ્ય રાખી અને સેવા કરે છે. સ્વામિનારાયણ સંપ્રદાયના દક્ષિણ વિભાગમાં આ vadtal હોય કે જુનાગઢ હોય કે પછી gadpur હોય, અને એમાંય આજનો માહોલ એટલે સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગની અંદર પંદરસો થી વધારે સંતો અને મેક્ઝિમમ જાજા હરિભક્તો, એના દરેકના હૃદયમાં આનંદ છે. આનંદ એ વાતનો છે કે જ્યાં gopinathji મહારાજનો વિજય છે, ત્યાં લક્ષ્મીનારાયણ દેવનો વિજય છે, કે રાધારમણ દેવનો વિજય છે, અને એના જે આ ત્રણેય દેવના આચાર્ય એ રાકેશ પ્રસાદજી મહારાજનો વિજય છે. આનંદ સાથે નવું બોર્ડ અને એમાં પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિજીવન દાસજી સ્વામી હોય, અમારા બોર્ડ સભ્ય બધા જ પૂજ્ય પોપટ ભગતજી હોય, બ્રહ્મચારી મહારાજ કપિલેશ્વરાનંદજી હોય, વિનુભાઈ હોય, સુરેશભાઈ હોય, બટુકભાઈ હોય કે જનકભાઈ, સાથે જ્યારે મેમ્બરો gopinathji મહારાજની નિષ્ઠા સાથે ગયા બોર્ડમાં પણ પૂજ્ય ભાનુસ્વામીના માર્ગદર્શનથી સંપૂર્ણ આ મંદિરની અને દેવના હિમાયતી જો સાચા સંત જોવા હોય તો પૂજ્ય ભાનુસ્વામી છે. અને એ ભાનુસ્વામીના આજ્ઞાથી જ્યારે સમગ્ર gadpur પ્રદેશના સંતો આ જ્યારે કાર્ય કર્યું છે, ત્યારે અમારા રાધારમણ દેવ બોર્ડ અને એવા જ હિમાયતી અને કાયમની માટે કહીએ કે gopinathjimaharaj અને રાધારમણ દેવ બંને મિત્રો છે, એવી જ રીતે પૂજ્ય ભાનુસ્વામી અને અમારા ગુરુ જે દેવના હિમાયતી અમારા બોર્ડના પૂર્વ ચેરમેન શ્રી એવા કોઠારી સ્વામી દેવનંદન દાસજી સ્વામી, એ બંને જેમ હિમાયતી છે, એમ અમારા નવા ચેરમેન પૂજ્ય પીપી સ્વામી અને પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિજીવન દાસજી, આ જે ટીમ છે બંને જ્યારે ઉપસ્થિત છે, અમારા ટ્રસ્ટી સભ્યો જુનાગઢ બોર્ડ વતી હું ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું. સાથે સાથે અમારા બોર્ડના વાઇસ ચેરમેન શ્રી બળવંતભાઈ ધામી હોય, અમારા ટ્રસ્ટી સભ્યો શ્રી પૂજ્ય પીપી સ્વામી તો અમારા ચેરમેન છે, સાથે સાથે અમારી જે ટીમ છે સંપૂર્ણ અત્યારે.
જે બ્રહ્મચારી મહારાજ એટલે બ્રહ્મચારી સરજુદાસાનંદજી હોય, શાસ્ત્રી સ્વામી રાધારમણ દાસજી રાજકોટ, પાર્ષદવર્ય હિરેન ભગતજી અને બોર્ડના સભ્ય રાજેશભાઈ માંગરોળિયા હોય, નટુભાઈ બોરીસાગર, બળવંતભાઈ, વિવેકભાઈ અને આજે અમારી સંપૂર્ણ જ્યારે બોડી પૂનમભાઈ પડસાળા હોય, આ બધા જ વતી અને જુનાગઢ પ્રદેશના તમામ સંતો વતી, અને અમે છે ને માધવ સ્વામીને તો મહિનો દિવસ વહેલા મોકલી દીધા તો એટલે એની નોંધ રાખજો. જુનાગઢ અને પૂજ્ય દેવનંદન સ્વામીના શિષ્ય એટલે અમારા દ્વારકા મંદિરના કોઠારી પૂજ્ય માધવ સ્વામી હોય, અત્રે ઉપસ્થિત અમારે માંગરોળ મંદિરના કોઠારી પૂર્ણપ્રકાશ સ્વામી હોય, બધા જુનાગઢ પ્રદેશના સંતો અમારે જેપી સ્વામી હોય કે પછી બધા સંતો વતી બસ આપ સર્વે બોર્ડને અભિનંદન આપીએ છીએ. અમારા ખાસ તો ગુરુ કાયમ માટે અમારા સલાહકાર છે. જેટલી gopinathji મહારાજની ચિંતા કરે છે ને એટલી જ પછી અમારી જુનાગઢની ચિંતા પૂજ્ય ગુરુ કરે છે. ગયું બોર્ડ જ્યારે આવ્યું અને એક વર્ષ પછી જુનાગઢનું બોર્ડ આવ્યું, એટલે જેટલી gopinathji મહારાજની ચિંતા કરતા હતા એટલી જ ચિંતા પાછી રાધારમણ દેવની કાયમની માટે અમારી વહીવટી બાબતો હોય એમાં પૂજ્ય ગુરુ કરે છે. હરિજીવન સ્વામી પણ કાયમની માટે છે. તો તમામ જુનાગઢ પ્રદેશના બોર્ડ વતી, ચેરમેન શ્રી વતી અને ખાસ વિશેષ કરીને જુનાગઢ પ્રદેશના તમામ સંતો અને અમારા ટ્રસ્ટી મંડળ વતી બસ રાધારમણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, સિદ્ધેશ્વર મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે દેવ પક્ષનું બોર્ડ ખૂબ વિકાસના કાર્યો કરે, પૂર્વમાં પણ કર્યું છે અને આવનારા સમયની અંદર પણ ખૂબ ખૂબ વિકાસના કાર્યો થાય એવી રાધારમણ દેવ અને સિદ્ધેશ્વર દાદાના ચરણોમાં પ્રાર્થના સહ અસ્તુ. જય સ્વામિનારાયણ.